નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. એકસો બાર વર્ષ પછી શનિ દેવ ચાંદી પર દોડશે, મેષ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ મુજબ શનિદેવ એકસો બાર વર્ષ પછી વર્ષ બે હજાર પચીસમાં ચાંદી પર દોડશે. તે તમામ બાર રાશિઓના ચિહ્નો પર શુભ અને અશુભ અસરો જોશે, પરંતુ મિત્રો, મેષ રાશિના લોકોના પર ખૂબ જ શુભ અસર જોવા મળશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યોતિષ મુજબ શનિદેવ બે હજાર પચીસમાં મીન રાશિમાં પરિવહન કરશે, જે ચાંદી બનાવશે. આવી સ્થિતિમાં બનાવેલી ચાંદી કન્યા રાશિના વતનીઓ માટે ખૂબ નસીબદાર સાબિત થઈ શકે છે. મેષ રાશિના લોકોને આ સમય દરમિયાન શનિ દેવની ઘણી કૃપા મળશે અને શનિ દેવની કૃપાથી દરેક મૂંઝવણ સમાપ્ત થશે. બે હજાર પચીસ તેના માટે વિશેષ ભેટ લાવશે. જ્યોતિષવિદ્યામાં શનિ દેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે, કારણ કે તે તેની ક્રિયાઓ અનુસાર મૂળ ફળ આપે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિ એકમાત્ર ગ્રહ છે જે સૌથી ઝડપી ચાલે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં બાર રાશિ પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષ લાગે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિ આ સમયે તેના મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં બેઠો છે. તે જ સમયે માર્ચ બે હજાર પચીસમાં તે રાશિ બદલાશે અને મીન શનિ બે, પાંચ અને નવમાં ઘરમાં ચાંદીના પાઈ સાથે પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં મેષ રાશિના લોકો માટે દરેક ક્ષેત્રમાં ચાંદી રાખવી ખૂબ જ શુભ સાબિત થશે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, વિડીયોને સ્કીપ ન કરતા વિડિયો પૂરો જોજો, તમારા વિશે વિડીયોમાં કાંક નવું જાણવા મળશે. મિત્રો, અમે તે પાંચ મોટી ભવિષ્યવાણી જણાવીએ કે જે શનિ દેવની કૃપા બતાવશે. નંબર એક, મેષ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે વીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિ ચાંદી પહેરશે તે તમારા માટે ખૂબ શુભ હશે. મેષ રાશિના જાતકો માટે શનિદેવનું ચાંદી પર દોડવું મહત્વપૂર્ણ પરિણામ લાવશે.
આ સમયગાળા દરમિયાન કારકિર્દીમાં પ્રગતિના નવા મોખરા ઊભા થશે અને મોટા પ્રોજેક્ટો માટે જવાબદારી મળવાની શક્યતા રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિ દેવની ઘણી કૃપા તમારા પર બનાવવામાં આવશે, જેથી તમારી કારકિર્દીની પરિસ્થિતિ શનિ દેવ વધુ મજબૂત બનશે. શનિદેવ જે કાર્ય અને ધૈર્યના ગ્રહ છે, તેઓ મેષ રાશિના જાતકો માટે કારકિર્દી ક્ષેત્રે વિશેષ યોગ સાબિત કરશે. શનિદેવ જ્યારે ચાંદી પર દોડે છે, ત્યારે તેનો અર્થ છે કે ચંદ્ર સાથે તેમની ગતિ અનુકૂળ છે. ચંદ્ર માનસિક સ્થિતિ અને ભાવનાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે શનિ તમારા ક્રમ અને કર્મનું. આ સંજોગોમાં મેષ રાશિના જાતકો માટે તેમના કાર્યસ્થળે મક્કમતા અને મહેનત દ્વારા મહાન સફળતા મળવાની છે. વર્ષ બે હજાર પચીસમાં એવા ઘણા વિસ્તારો હશે જ્યાં મેષ રાશિના લોકો માટે કારકિર્દીમાં નવી તકો ઊભી થશે. જો તમે નોકરીમાં છો તો પ્રમોશનની શક્યતા છે. જ્યારે તમારું પોતાનું વ્યવસાય છે, ત્યારે નવા પ્રોજેક્ટ અને ઉપક્રમ સફળતા તરફ વધશે અને તમારી કારકિર્દી ક્ષેત્રમાં તમને ખૂબ મદદ કરશે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી રીતો ખોલવા જઈ રહ્યા છો. મેષ રાશિના લોકોને ઓગણત્રીસ માર્ચથી શનિ દેવની કૃપાથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. તમારો પોતાનો નવો ધંધોમાં આ સમય દરમિયાન કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. આ સમય ખૂબ સારો રહેશે. જો તમે તમારી ક્ષમતાના આધારે કંઈ પ્રાપ્ત કરવા વિશે વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે. તમને કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશનથી માટે પાંચ સારા યોગ બની રહ્યા છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો પછી તમે નોકરી મળવાના યોગ બની રહ્યા છે. જે લોકો આ સમયગાળા દરમિયાન પોતાનો નવો વ્યવસાય શરૂ કરવા વિશે વિચારી રહ્યો છે, આ સમય દરમિયાન તેમના માટે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. તે વ્યક્તિ સમય કલા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય અનુકૂળ સાબિત લોકો માટે આ સમય અનુકૂળ સાબિત થશે. શનિ દેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે.
જો તમે આ સમય દરમિયાન કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો અથવા જો તમે જો લોન લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારો યોગ્ય રહેશે નહીં અને લોન લેતી વખતે વડીલોની સલાહ લો. મેષ રાશિના લોકો માટે આ સમય શુભ રહેશે. નંબર બે. મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને શનિદેવ સારા પરિણામ આપવાના છે. આ સમયગાળા દરમિયાન આર્થિક લાભ મેળવવામાં સફળતા મળશે. રોકાણ કે નાણાકીય યોજનાઓ સારી રીતે પરિણામ આપશે. તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે. તમને તમારા કર્મ પ્રમાણે સફળતા મળશે. મિત્રો, જો તમે આ સમયગાળા દરમિયાન કોઈપણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છો, શનિદેવ તમારી મહેનતને વ્યર્થ જવા દેતા નથી. તે તમારી શ્રમશક્તિ અને લાગણીઓને ઓળખે છે. આ સમયગાળા દરમિયાન જે પ્રયત્નો કરીશું તે લાંબા ગાળે ફળ આપશે. મેષ રાશિના જાતકોમાં નેતૃત્વ માટે સુપેરે ઊર્જા હોય છે. આ સમયે શનિદેવ ચાંદી પર દોડતા હોવાથી તમે તમારી ટીમનું સફળતાપૂર્વક નેતૃત્વ કરી શકશો. તમારી વિચારશક્તિ લોકોને પ્રેરિત કરશે તો તમને અનુકૂળ પરિણામ મળશે. તમારો બૌદ્ધિક વિકાસ થશે, જેના કારણે તમે જે લોકો સ્પર્ધાત્મક તૈયારીમાં વ્યસ્ત છો, પરીક્ષામાં તમારે ઘણી મહેનત કરવી પડશે તો જ તમને સફળતા મળશે. સાથે જ જે વિદ્યાર્થીઓ વિદેશ જઈને ઉચ્ચ શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે અને તમારું સ્વપ્ન પણ આ સમય દરમિયાન સાકાર થઈ શકે છે. નંબર ત્રણ. મેષ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જ્યારે શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે, મેષ રાશિના જાતકો માટે પરિવાર સાથે સંબંધો સુધરશે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ રહેશે. વિવાદો અને તણાવ ઓછા થશે. આર્થિક રીતે શનિદેવ મેષ રાશિના જાતકો માટે નવું સુખદાયી સમય લાવશે. શનિનો ચાંદી પર દોડવાનો પ્રભાવ દર્શાવે છે કે નાણાંની સ્થિતિમાં ધીમે ધીમે સ્થિરતા આવશે. તમારું જૂનું રોકાણ ફળ આપશે અને નવી આવકના સાધનો ઊભા થશે. આર્થિક સફળતાનું મુખ્ય કારણ છે ધીરજ અને યોજનાબદ્ધ પ્રયાસ.
શનિદેવ મેષ રાશિના જાતકોને શીખવે છે કે નાણાં સાથે સંયમ રાખવો જોઈએ. જો તમે નાણાકીય રીતે આયોજન કરશે તો વિપુલ ધન પ્રાપ્ત કરશો. ત્યારે આ સમય દરમિયાન તેઓને ઘણો ફાયદો થશે. તમારો પોતાનો વ્યવસાય તમે લાંબા સમયથી શરૂ કરવા વિશે વિચારી રહ્યા છો. તમારું સ્વપ્ન હવે સૂર્ય ભગવાનની કૃપાથી પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન કરેલા પ્રયત્નો તમને સફળતા અપાવશે અને તમારો ઘણો વિકાસ થશે. ભાગીદારીમાં વ્યાપાર કરનારાઓને ઘણા સ્ત્રોતોમાંથી સફળતા મળશે. વેપારી વર્ગના લોકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને સરકી જવા ન દો. નંબર ચાર. મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શનિ તમને ઘણો આર્થિક લાભ આપવાનો છે. શનિદેવની અનુકૂળ સ્થિતિ આરોગ્ય માટે ફાયદાકારક સાબિત થશે. જૂના આરોગ્ય સંબંધિત મુદ્દાઓમાં રાહત મળશે અને નવી શક્તિ અનુભવો થશે. જે લોકો ખાનગી વ્યવસાય ચલાવે છે તેમના માટે આ સમયગાળો વિશેષ લાભદાયી સાબિત થશે. તમે નવા કરાર અને પ્રોજેક્ટ મેળવી શકશો. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે અને તમને એક પછી એક સફળતા મળશે. તમને ધંધામાં ફાયદો થશે. મિત્રો, તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી આર્થિક લાભ થશે અને તમે આ સમય દરમિયાન ખર્ચમાં પણ ઘટાડો જોશો, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો નોકરી કરે છે તેઓને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે. જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલા પ્રયાસો તમને સફળતા અપાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાની ઈચ્છા ધરાવે છે તે લોકોનું સપનું શનિદેવની આઠ કૃપાથી સાકાર થશે. મિત્રો, તમારા માટે ખૂબ સારો સમય આવશે. નંબર પાંચ. મેષ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીની પાંખો ધારણ કરશે ત્યારે તમારા પરિવાર અને વૈવાહિક જીવન પર શનિની સાનુકૂળ અસર પડશે.
આ સમયગાળો આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ મહત્વપૂર્ણ સાબિત થશે. ધ્યાન, પ્રાર્થના અને જીવનના આધ્યાત્મિક પાસાઓ પ્રત્યે રસ વધશે, જે શાંતિ અને સંતુલન લાવશે. તે જાતકો જે લાંબા સમયથી કર્જમાં છે, તેમના માટે આ સમયગાળો મુક્તિ લાવશે. ધીરજ અને યોગ્ય પ્રયાસ સાથે નાણાકીય સ્થિરતા પ્રાપ્ત કરી શકશો. આ ભવિષ્યવાણીઓ જીવનમાં નવા પ્રવૃત્તિઓનો આરંભ કરશે. જો કર્મ અને કાર્ય સાથે જોડાયેલા રહેશો તો તે ફળદાયી સાબિત થશે. જે લોકોના લગ્ન જીવનમાં લાંબા સમયથી અણબનાવ ચાલી રહ્યો હતો, તેમની સમસ્યાઓનો અંત આવશે. પરિવારમાં જે અણબનાવ ચાલી રહ્યો હતો તે હવે સૂર્યપુત્ર શનિની કૃપાથી સમાપ્ત થશે. દેવ. પરંતુ મિત્રો, તમારે આ માટે પ્રયત્નો કરવા પડશે, જે તમને અનુકૂળ પરિણામ આપશે. મિત્રો, લગ્ન કરવામાં વ્યક્તિ જે પણ દુવિધાઓનો સામનો કરી રહ્યો હતો તે હવે સમાપ્ત થશે. શનિદેવ અને સૂર્યના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ બની રહી છે. જે લોકો કોર્ટમાં જાય છે પાંચ અને લાંબા સમયથી ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા છે, તેમની સમસ્યાઓનો અંત આવશે, જેના કારણે તમે શનિદેવની કૃપાથી તણાવમુક્ત રહેશો. મિત્રો, આ સમયે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી ફાયદો થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ ખુશહાલ રહેશે. ભાઈઓ વચ્ચે ચાલી રહેલા વિવાદનો અંત આવશે. ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ રહેશે. તમારા પડોશીઓ સાથે તમારું વર્તન સારું રહેશે. તમે આ સમય દરમિયાન એકબીજાનો સાથ મેળવી શકશો અને જો તમે હાલમાં તમારું પોતાનું ઘર બનાવવાના કામમાં વ્યસ્ત છો, તો તમારો પ્રોજેક્ટ સૂર્ય ભગવાનની કૃપાથી સફળ થશે. તમારું પારિવારિક જીવન ખૂબ જ આનંદમય રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.